અંકલેશ્વર નગરપાલિકાએ તાજેતરમાં ત્રણ રસ્તા સર્કલ શાક માર્કેટમાં જાહેર માર્ગ પરથી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેને પગલે પાથરાવાળાઓએ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું છે કે છેલ્લા 25 વર્ષથી તેઓ આ સ્થળે વેપાર કરી રહ્યા છે અને તેમના પરિવારનું ગુજરાન શાકભાજી વેચવા પર જ ચાલે છે. ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા માનવતાવાદી અભિગમ અપનાવવામાં આવ્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓએ શાક માર્કેટની મુલાકાત લીધી હતી, જ્યાં શાકભાજી વેચતા વેપારીઓ માટે એક સુનિશ્ચિત જગ્યા ફાળવવામાં આવી છે. નગર સેવા સદન દ્વારા જે હદ નક્કી કરાઈ છે તેની અંદર જ વેપારીઓ શાકભાજીનું વેચાણ કરી શકશે. આ અંગે નગર સેવા સદનની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે જણાવ્યું હતું કે ત્રણ રસ્તા સર્કલ નજીક ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિક જામની વિકટ સમસ્યા હતી, જેના પગલે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પરંતુ આસપાસના ગામોમાંથી વિવિધ મહિલાઓ શાકભાજી વેચવા માટે આવે છે, ત્યારે તેઓ સામે માનવતાવાદી અભિગમ દાખવી તેઓને વૈકલ્પિક જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. પરંતુ તેઓ જો મુખ્ય માર્ગને અડીને વેપાર કરશે તો ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે, તો ફરીથી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે.
જે બહેનો આજુબાજુના ગામડામાંથી આવે છે અને એમાં ખાસ વૃદ્ધ બહેનો પણ અહીંયા શાકભાજીનું વેચાણ કરવા આવે છે, એમની રજૂઆતને ધ્યાને લઈ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ સાહેબ સાથે અમે સ્થળ ઉપર ગઈ હાલ એમને એક વૈકલ્પિક જગ્યા ફાળવી આપી છે અને એમને સૂચના આપી છે કે તમે આ જગ્યા પૂરતું જ તમે વેચાણ કરી શકશો અને આ જગ્યાની બહાર તમે આવશો તો ફરીથી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ અભિયાન કરી તમને દૂર હટાવવામાં આવશે.